કચ્છના ગાંધીધામમાં છરીની અણીએ વીસ લાખ રોકડ ભરેલી બેગ લૂંટવાનો પ્રયાસ કરનારી ત્રિપુટીને ઝડપી લેવામાં પોલીસને સફળતા મળી છે. ગાંધીધામ હાઈવે પર મીઠી રોહર નજીક રાધે કોમ્પ્લેક્સમાં વેપારી રાજુ ઠક્કર ઘનશ્યામ ટેલિકોમના નામે આંગણિયા અને મની ટ્રાન્સફરની પેઢી ધરાવે છે. સોમવારે બજારમાંથી ઉઘરાણીની વીસ લાખની રોકડ રકમ લઈ વેપારી પોતાની દુકાને પહોંચતા જ ત્રણ શખ્સ આવ્યા હતા અને છરીની અણીએ રોકડ રકમનો થેલો લૂંટવાનો પ્રયાસ કર્યો હતો. જોકે વેપારીએ પ્રતિકાર કર્યો અને રોકડ રકમનો થેલો બાજુની દુકાનમાં ફેંકી દીધો હતો. ત્યારબાદ બુમાબુમ કરતા આસપાસના વેપારીઓ દોડી આવ્યા હતા, જેથી લૂંટારુઓ કારમાં બેસી અને ફરાર થઈ ગયા હતા. પોલીસે ઘટનાને પગલે સીસીટીવી ફૂટેજના આધારે તપાસ કરતા લૂંટનો પ્રયાસ કરનાર અબ્દુલ ઉર્ફે ગુરખો, આમદ સોઢા, અસલમ ઉર્ફે ઇકબાલ ઉર્ફે ખિસકોલી, હારૂન કેવર અને મામદ ઉર્ફે ઘોડો ને ઝડપી અને પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.
પ્રાથમિક રીતે સીસીટીવી ચકાસતા જે વિગતો જાણવા મળેલ હતી એ પ્રમાણે જે જિલ્લાના ટોલ નાકાઓ છે ત્યાં પણ જે છે પોલીસ દ્વારા નાકાબંધી કરવામાં આવેલ હતી અને મોરબી જતા રસ્તાઓ ઉપર પણ પોલીસ દ્વારા નાકાબંધી કરવામાં આવેલ હતી, જેમાં માળિયાની તરફેણ જે છે પોલીસ દ્વારા જે લોકો આ ગુનામાં સંડોવાયેલ હતા એ આરોપીઓને પકડી પાડવામાં આવેલ અને આ ગુનામાં જે ગાડી વપરાઈ હતી એ ગાડી પણ પોલીસ દ્વારા ડિટેન કરવા કબજે કરવામાં આવેલ છે. જે બે ત્રણ લોકો છે એમાં બે લોકોનો ગુનાહિત ઇતિહાસ છે, જે લોકોના અલગ અલગ પોલીસ સ્ટેશનોમાં ગુના પણ દાખલ છે. એમાં અમુકના મારામારીના છે, અમુકના લૂંટના પણ ગુના છે અને અમુક જે છે ક્રિમિનલ હિસ્ટ્રી સાથે જોડાયેલા છે.